નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા, સંસ્કૃતિ અને વારસાનો અનુકૂળ સંગમ સૌરાષ્ટ્રનો માધવપુર ગેરનો મેળો આગામી 1 એપ્રિલથી 10 એપ્રિલ સુધી યોજાવાનો છે. આ મેળાનું આયોજન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા કરવામાં આવશે. આ મેળામાં રાજ્યભરમાંથી 400 જેટલા કલાકારો આવવાના છે, જેના ભાગરૂપે વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે પણ કાર્યક્રમનું આયોજન 2જી એપ્રિલના રોજ કરાયું છે. જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકામાં એક બેઠક મળી હતી. આ બેઠક મેયરની અધ્યક્ષતામાં મળી હતી. મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર તથા ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના હોદ્દેદારોને વિશેષ આમંત્રણ પાઠવ્યું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ગુજરાત રાજ્ય રમતગમત, યુવા સાંસ્કૃતિક સમિતિ અને પ્રવાસન વિભાગ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર, વડોદરા મહાનગરપાલિકા અને બધા સાથે મળી અને જે આ ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા, ગુજરાત યુવક બોર્ડ અને ટુરિઝમ વિભાગ દ્વારા માધવપુરનો મેળો એટલે કે ગેરનો મેળો, આપણે સૌ જાણીએ છીએ તેમ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના જે વિવાહ થયા હતા એ સ્થળ એટલે કે માધવપુર. આ માધવપુરમાં જે મેળાનું આયોજન થતું હોય છે, આદરણીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આ માધવપુરના મેળામાં બની શકે કે બધાને ત્યાં જવાનું શક્ય ન બનતું હોય ત્યારે એક એવી પ્રી ઇવેન્ટનું આયોજન કરવામાં આવે, જેના થકી ગુજરાતના અમુક શહેરોમાં, અલગ અલગ શહેરોમાં પણ આ માધવપુરના મેળા જેવો માહોલ થાય અને સ્થાનિક નાગરિકો આ માધવપુરના મેળાને પોતાના જ શહેરમાં માણી પણ શકે. ત્યારે વડોદરા શહેર પણ એમાંનું એક શહેર છે કે જ્યાં આ આયોજન કરવામાં આવ્યું છે. 2જી એપ્રિલના રોજ સાંજે 7 વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરમાંથી કુલ 400 જેટલા કલાકારો આવી અને પરફોર્મન્સ કરવાના છે. તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ આ માટે આના આયોજનના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ અલગ અલગ સંસ્થાઓને, ધાર્મિક સંસ્થાઓ હોય જેમ કે વિવાયો છે, વિપો છે, બીએપીએસ છે, બ્રહ્મા કુમારીસ છે, હરિપ્રબોધન સ્વામીજીનું ગ્રુપ છે, કે આ બધા જ અલગ અલગ ધાર્મિક સંસ્થાઓ સાથે સાથે કેટલીક સામાજિક સંસ્થાઓ છે, નિરંકારી જે મંડળો છે. તો વડોદરા જે કલા અને સંસ્કૃતિની નગરી છે, ત્યારે કલા સાથે જોડાયેલી અલગ અલગ સંસ્થાઓ કે પછી શાળા હોય, સીએ સેલ હોય કે બધા અલગ અલગ, એટલે કહી શકાય કે અલગ અલગ જે બધા સંસ્થાઓ મળી અને એક વડોદરા નામનું જે આખું રંગોળી રચાતી હોય, આ બધાને જ બોલાવી અને આપણે આયોજનમાં કેવી રીતે વધારે વ્યવસ્થિત આયોજન કરી શકીએ, જેથી આપણા વડોદરા શહેરના નાગરિકોને આ માધવપુરનો મેળો એટલે કે ગેરના મેળાનું મનોરંજન પણ મળે, આનંદ માણી શકે અને ત્યાં એ લોકો મુલાકાત પણ કરી શકે. આના માટે બુક my show પર એક રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા છે. લગભગ 5000 જેટલા અહીંયા મુલાકાતીઓ આવશે એવો એક અંદાજ છે, માટેનું બધું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી મારા વડોદરા શહેરના નાગરિકોને આમંત્રણ પાઠવું છું કે 2 એપ્રિલ 2025ના રોજ જે અકોટા સ્ટેડિયમ ખાતે માધવપુરનો મેળો એટલે કે ગેરના મેળાનું જે પ્રી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, આપ સૌ એમાં ભાગ લો અને આ મેળાનું જે આપણે અહીંયા ત્રાદશ્ય દ્રશ્ય ઊભી કરી શકે એ માટે 400 જેટલા કલાકારો પણ પરફોર્મ કરી રહ્યા છે. તો આપણે સૌ વડોદરાવાસીઓ આ મેળામાં આપણે સૌ પણ વિઝિટ કરીએ. આભાર.